हमें लाइट रेन देखने को मिल सकता है।
Ahmedabad માં આડેધડ વાહન પાર્કિંગના કારણે રાહદારીઓ પરેશાન થઈ ઉઠ્યા છે. વાહન ચાલકો ફૂટપાથ પર વાહન પાર્ક કરતા રાહદારીઓને હાલાકી પડી રહી છે. ગુરુદ્વારા વિસ્તારમાં રાહદારીઓને રસ્તા પર ચાલવા મજબૂર થવું પડ્યું છે. નો પાર્કિંગના બોર્ડ હોવા છતાં પણ નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો જે છે તેના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. આયોજન વગર રેસિડેન્સ અને કોમર્શિયલ બિલ્ડિંગોને મંજૂરી અપાતા આ સમસ્યા ઊભી થઈ છે. પાર્કિંગની વ્યવસ્થા નહીં હોવાથી વાહન ચાલકોનું રસ્તા અને ફૂટપાથ પર પાર્કિંગ થઈ રહ્યું છે. ફૂટપાથ અને રસ્તા પર વાહન પાર્કિંગના કારણે ટ્રાફિકની પણ સમસ્યા સતત વધી રહી છે. તો આયોજન વગર રેસિડેન્સ અને કોમર્શિયલ બિલ્ડિંગોને મંજૂરી કેમ મળી રહી છે તે સૌથી મોટો સવાલ છે. શહેરમાં વધી રહેલી ટ્રાફિકની સમસ્યા માટે માત્ર નાગરિકો જ જવાબદાર તેવો પણ પ્રશ્ન થાય. નો પાર્કિંગમાં પણ વાહન પાર્ક થતા હોવા છતાં કોઈ જ કાર્યવાહી કેમ થતી નથી? ગેરકાયદેસર પાર્ક થતા વાહન સામે નક્કર કાર્યવાહી ક્યારે થશે? આયોજન વગર રેસિડેન્સ અને કોમર્શિયલ બિલ્ડિંગોને મંજૂરી કેમ આપવામાં આવે છે?
ભયંકર. અંદર પાર્કિંગ કરીએ તો એ જગ્યા નથી, બહાર પાર્કિંગ કરીએ તો ટોઈંગ વાળા લઈ જાય. બે દંડ ભરવાના. અહીંયા મૂકીએ તો કે અહીંયા શું કામ મૂકો છો, કોરી વાળા તો તમારે પાર્કિંગ રિઝર્વ છે ને તમારી. આ બધી સમસ્યા આવે છે.
વ્યવસ્થા નથી પાર્કિંગ?
કઈ વ્યવસ્થા છે જ નથી.
તો પછી આપણે ફૂટપાથ પર પાર્કિંગ કરીએ
તો ફૂટપાથ પાર્કિંગ એટલે લોકોને તકલીફ પડે. બીજા જે આવે અમને, જે પાર્કિંગ ફૂટપાથ ચલાવવા એમને તકલીફ પડે. અમે મૂકીએ તો, અમે બહાર મૂકીએ તો ટોઈંગ વાળા લઈ જાય અમારી ગાડી. બંને તરફ મરવાનું છે ને.
કોમ્પ્લેક્સ વાળાએ જ અહીંયા કીધું છે, લાઈનસર અમે એ રીતે જ પાર્ક કરીએ છીએ.
આ તો રાહદારીઓને ચાલવા માટેનો રસ્તો હોય.
રાહદારીથી તો ઘણું અંદર છે. આ પાર્કિંગના કરેલા જ છે, અમે એ પ્રમાણે મૂક્યું છે. હવે મૂક્યું છે, બધા પાર્કિંગ અંદર છે નહીં, તો હવે હોસ્પિટલમાં છોકરાને દવા લેવા આવતા હોય તો એમને કીધું એ પ્રમાણે મૂક્યું છે.
બિલ્ડિંગ વાળા કહે છે આ રીતે?
એટલે સિક્યુરિટી કહેતી હોય છે, બધી પડી જ છે પાર્કિંગ જો.
पार्किंग कहाँ, ये गाड़ी मुझे कहाँ पार्क करना चाहिए? आपके हिसाब से कहाँ करना चाहिए मुझे पार्क?
आप जिस काम से यहाँ आए हो, बिल्डिंग में पार्किंग की व्यवस्था नहीं है?
हाँ, नहीं है।
इसीलिए यहाँ पार्क
जी।
ठीक है, तो फिर अब
वहां खड़ी करते तो वहां से टोइंग हो जाती थी गाड़ी। तो अभी यहाँ जगह मिली मुझे तो मैंने यहाँ किया, क्योंकि मैं वहां भी एक गाड़ी खड़ी है तो मुझे लगा कि ये सही जगह है।
यहाँ से टोइंग नहीं करते पुलिस वाले?
पता नहीं, वो तो कहीं से भी हो सकती है। मुझे ऐसा लगता है कि वो तो आते हैं और बाज की तरह झपटते हैं गाड़ियों को और ले जाते हैं। तो मुझे ये जगह सही लगी तो मैंने यहाँ रखा।
ધૂમમાં અહીંયાથી ગુરુકુળ રોડ ઉપરથી નીકળ્યો છું, ત્યાં ટ્રાફિકવાળાની ગાડીઓ જોતા મારે રોડ ઉપર ચાલવાના બદલે રોડ ઉપર ચાલવું પડે છે, જેથી કરીને ઘણી બધી તકલીફ પડે છે. આમાં જ્યાં સહયોગ પડે પોલીસમેન, પછી ટ્રાફિકમેન, તો થોડું ધ્યાન આપી અમને સહકાર આપવા વિનંતી. ધૂમમાં અહીંયાથી ગુરુકુળ રોડ ઉપરથી નીકળ્યો છું, ત્યાં ટ્રાફિકવાળાની ગાડીઓ જોતા મારે.
Ahmedabad ના રખિયાલમાં સામાજિક તત્વો સામે